બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે ડ્રોના આયોજન થઈ રહ્યા છે અને પોલીસ દ્વારા પણ આવા ડ્રોના સંચાલકો સામે તવાઈ આચરવામાં આવી રહી છે. જિલ્લામાં ડ્રોના માસ્ટર માઇન્ડ અશોક માલી સામે ગેરકાયદેસર ડ્રો યોજવાને લઈ પોલીસ ફરિયાદ થઈ ચૂકી છે. ત્યારે ડ્રોની સ્કીમના માસ્ટર માઇન્ડ અશોક માળીનો પોલીસને પડકાર ફેંકતો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં અશોક માળી દ્વારા આવતીકાલે ડ્રો કરવાની જાહેરાત કરવામાં આવી છે અને અશોક માળી પોલીસને પણ પડકાર ફેંકી રહ્યો છે. ત્યારે અશોક માળીના આ પડકાર બાદ આવતીકાલે મોરથલ ગામના ડ્રોના આયોજન સામે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? હું અશોકભાઈ માળી. જય બાબારી, જય દ્વારકાધીશ. રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના ફક્ત ત્રણ જ દિવસ રહ્યા છે. જેને પણ કૂપન લેવાની હોય તાત્કાલિક અમારા નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરો અને તમને હું કૂપન મોકલું અને સ્કેનર મોકલું, એમાં પેમેન્ટ કરી દેજો. દિવસો ઓછા છે, પાંચ કૂપન ઉપર એક કૂપન ફરી અને દિવસો ત્રણ જ રહ્યા છે. છેલ્લો ડ્રો છે, સાચો ડ્રો છે, ડ્રો સો ટકા થશે, રામાપીર અને દ્વારિકાધીશની સાક્ષીમાં થશે. અને ખાસ જણાવવાનું કે જેણે પણ કૂપન લીધેલી છે એ મિત્રોને વિનંતી કે તમારા એજન્ટ મિત્રોને કહો કે કૂપન અશોકભાઈ જોડે જમા કરાઈ અને અશોકભાઈના ઇન્સ્ટાગ્રામમાં એનો વિડીયો મુકાવે એવી બધાને કહેવા માટે વિનંતી કરું છું. અને દિવસો ઓછા છે તો તાત્કાલિક બધા એક બે પાંચ પાંચ કૂપન લઈને અમારું બુકિંગ પૂરો કરાવો એવી વિનંતી. જય દ્વારકાધીશ, જય બાબારી.